સમાચાર gandhinagarથી. એલોપેથી સારવારના યુગમાં gandhinagarના કોલવડા સ્થિત આયુર્વેદિક હોસ્પિટલના તબીબો દ્વારા કોમામાં આવેલ દર્દીને સારવાર આપી કોમામાંથી બહાર લાવવામાં સફળતા મળી છે. માત્ર 25 દિવસની આયુર્વેદિક સારવારથી દર્દી કોમામાંથી બહાર આવ્યો. સૌથી પ્રાચીન ચિકિત્સા પદ્ધતિ એટલે કે આયુર્વેદ દ્વારા જટિલ અને ગંભીર રોગોમાં સકારાત્મક પરિણામ જોવા મળ્યા. જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા દર્દીની આયુર્વેદિક તબીબોએ રાત દિવસ મહેનત કરી દર્દીને સાજો કર્યો.
જ્યારે મારી તબિયત વ્યવસ્થિત નહોતી ત્યારે હું દવા લાવતો હતો હિંમતનગરથી. ત્યારે દવા ચાલુ રહેતી ત્યારે મને વ્યવસ્થિત રહેતું હતું. જ્યારે દવા પૂરી થઈ હું લેવા જતો, એના પછી મને એવું વધારે લાગતું, બેચેની રહેતી, બેભાન અવસ્થામાં રહેતો. એથી મને એવું જાણવા મળ્યું કે ભાઈ અમદાવાદ લઈ જાઓ. તો અમદાવાદ ગયો, અમદાવાદ 10 દિવસ રોકાયો. અમદાવાદ મને અનુકૂળ આવ્યું નહીં. ત્યાંથી મારા રિશ્તેદાર, મારા સંબંધીઓએ મને એવું જાણ કરી કે gandhinagarની બાજુમાં કોલવડા ગામ કરીને આવેલું છે, ત્યાં આગળ આયુર્વેદિક હોસ્પિટલ છે, ત્યાં તમે જાશો ત્યાં તમને રિઝલ્ટ મળશે અને એ પરફેક્ટ રિઝલ્ટ તો તમને મળી જશે. એવું મારા કહેવા, સગા સંબંધીના કહેવાથી હું આવ્યો હતો. અત્યારે મને રિઝલ્ટ મળી ગયું છે. હું જાતે જ બધું કરી શકું છું. અઠવાડિયાની અંદર હું તૈયાર થઈ ગયો. આમ મને લગભગ 23-24 દાડા એડમિટ કરે થયા, છતાં પણ હું અઠવાડિયામાં તૈયાર થઈ ગયો હતો.
તકલીફ હતી બીમારીની, એટલા માટે અમે હિંમતનગર ગયા હતા. ત્યાં અમે રોકાણા 7 દિવસ, પણ અમને એવું કંઈ લાગ્યું નહીં રિકવરી જેવું. એટલે પછી અમદાવાદ ખાતે લાયા, અમદાવાદમાં અમે રોકાણા, ત્યાં પણ અમને એટલું કંઈ ખાસ રિઝલ્ટ મળ્યું નહીં. એટલે પછી અમને અમારા સગા સંબંધીમાં જાણવા મળ્યું કે કોલવડા આયુર્વેદિક હોસ્પિટલ છે, ત્યાંની તમે મુલાકાત લઈ લો. અમે અહીંયા આવ્યા, એના પછી અમને અઠવાડિયામાં એમનું રિઝલ્ટ જોવા મળ્યું.
बेसिकली हमारे पास जब दर्दी आया था तब वो कोमा की कंडीशन में था। कोमा की कंडीशन के अंदर जो है उसकी रिकवरी की संभावनाएं कम रहती है, लेकिन हमने उसको चेक किया तो वो हिपेटिक कोमा के अंदर था। इस वजह से हमें रिकवरी, क्योंकि आयुर्वेद जो है वो हिपेटिक कोमा के अंदर जो है वो अच्छा काम करता है, इसलिए हमने उसको यहाँ भर्ती किया। हमने उसको लगभग हमारे हिसाब से वो विद इन 5 डेज जो है वो डीप स्टिमुलेशन के में रेस्पॉन्ड करेगा, ऐसा हमारा अनुमान था। एक हफ्ते के अंदर उसमें रिकवरी की काफ़ी संभावनाएं थी, तो हमने उसी के अनुरूप उसको ट्रीटमेंट दिया। हमने उसको लेट्रिन के रास्ते से, जिसको बस्ती चिकित्सा बोलते हैं, और नाक के रास्ते से मेडिसिन, जिसको नस्य चिकित्सा बोलते हैं, और क्योंकि वो ओरली कोई भी दवा नहीं ले सकता था, तो हमने रायल्स ट्यूब के थ्रू जो आयुर्वेदिक दवाइयां हैं वो हमने उसको देने के लिए रायल्स ट्यूब के थ्रू ये सारी मेडिसिन दी गई। एक वीक के अंदर वो डीप स्टिमुलेशन के उसने रेस्पॉन्ड किया। 1 वीक के अंदर वो हमारे इंस्ट्रक्शंस को फॉलो करने लगा। हमने रायल्स ट्यूब और उसकी जो कैथेटराइजेशंस था उनको हटाया और फिर उसके बाद धीरे धीरे जो है वो कम से कम मतलब विद इन 10 डेज जो है वो कोमा से बाहर आ गया। और आज जो है वो उसको आज 24, 23 जो है वो अप्रैल है, उसको वो डिस्चार्ज हो गया। हमारे पास वो 26 मार्च को आया था।